ચૂંટણી જાહેર થતાં જ કાયદો અને વ્યવસ્થા જાળવવા તંત્રની કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વર શહેરમાં ગાંધીનગર બીએસએફ બટાલિયન દ્વારા શહેર એ ડિવિઝન પોલીસની ટીમ સાથે સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ માર્ચ યોજી સ્થિતિ તેમજ ભૌગોલિક પરિસ્થિતિની જાણકારી મેળવી હતી.
લોકસભાની ચૂંટણી જાહેર થતાં સત્તાની કમાન્ડ હવે વહીવટી તંત્ર પાસે આવી છે, ત્યારે આગામી લોકસભાની ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ અને સુરક્ષા ટીમ પણ એક્ટિવ થઈ છે. જે અનુસંધાને અંકલેશ્વર ખાતે બીએસએફ 194 બટાલિયન D1 company Gandhinagar ખાતેથી 40 જવાનો ટીમ અંકલેશ્વર ખાતે આવી પહોંચી હતી અને ચૂંટણી કાર્યક્ષેત્રમાં આવતા વિવિધ વિસ્તારોમાં ફરી સ્થાનિક ભૌગોલિક પરિસ્થિતિનો ભાગ મેળવી રહી છે. જે અનુલક્ષીને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં અંકલેશ્વર શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં બીએસએફ કંપની દ્વારા સ્થાનિક પોલીસ સાથે ફૂટ માર્ચ કર્યું હતું. આ ફ્લેગ માર્ચ વિવિધ વિસ્તારોમાં ફરી લોકોને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશ સાથે વિસ્તાર અંગેની જાણકારી મેળવી હતી. આગામી લોકસભાની ચૂંટણીને હજુ 2 મહિનાનો સમય છે. એ પૂર્વે પ્રત્યેક જિલ્લાના તાલુકા મથક અને પોલીસ મથક વિસ્તારમાં પોલીસ તેમજ વિવિધ સુરક્ષા બળો દ્વારા માહિતી એકત્ર કરી તૈયારીમાં જોતરાયું છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.